ધોરણ પાંચ, વિષય હિન્દી, પાઠ અગિયાર, સચ્ચા બાલક. આપણે પાઠ છે આપણે આગળના વિડીયોમાં સમજ્યા હતા. હવે છે મુહાવરે અને અભ્યાસ છે, આપણે આ વિડીયોમાં સમજીશું. મુહાવરે આપ્યું છે. પેલો મોરો છે નેક રાસ્તે પર ચલના, એનો અર્થ શું થાય? અચ્છા યા સહી રાસ્તે પર ચલના. એનું વાક્ય બનાવીને લખવાનું છે. સંત કે સંતને લોકો કા નેક રાસ્તા પર ચલને કી શીખ દી. પછી બીજું છે કડક કર બોલના, એનો અર્થ થાય કઠોરતા સે બોલના. પછી એનું વાક્ય લખવાનું છે, પિતાજી કડક કર બોલે તો નોકરને ચોરી કબૂલ કર લી. પછી પૂછે અભ્યાસ. પ્રશ્ન એક, એસા ક્યું કહા, આવું કેમ કહ્યું? નીચે પ્રશ્ન આપ્યા છે, એના જવાબ લખવાના છે કે આવું કેમ કહ્યું. પેલું છે સરદાર કે પૂછને પર લડકાને કહા મેરે પાસ ચાલીસ અશરફિયા હે. પછી એનો જવાબ લખવાનો છે, લડકે સે उसकी माँ ने कहा था बेटा सदैव सच बोलना, झूठ बोलना पाप है। लड़के ने उसकी माँ की सीख मान ली थी। वह अपनी माँ के साथ गद्दारी करना नहीं चाहता था, इसीलिए सरदार ने पूछने पर लड़का ने साफ साफ बता दिया मेरे पास चालीस अशरफिया है। પછી બીજું છે સરદાર ने डाकुओं से क्या डाकुओं से कहा लूटा हुआ सामान वापस कर दो। તેનો જવાબ લખવાનો, लड़के ने अपनी माँ की सीख के अनुसार डाकुओं को साफ साफ बता दिया कि उसके पास चालीस अशरफियाँ है। लड़के की यह ईमानदारी देखकर सरदार प्रभावित हुआ और लूट लूटमार से उसे नफरत हो गई। इसलिए सरदार ने डाकुओं से कहा लूटा हुआ सामान वापस कर दो। પછી પ્રશ્ન નંબર બે, પઢીએ ઓર લીખીએ, એટલે વાંચો અને લખો. એટલે નીચે વાક્ય આપ્યા છે, તમારે તમારી નોટબુકમાં લખવાના છે અને વાંચવાના છે. પેલું છે લડકા મેરે પાસ ચાલીસ અશરફિયા હે. બીજું છે આસમાન મેં ઘનઘોર બાદલ છાયે હે. પછી ત્રીજું છે માને કહા થા બેટા સદૈવ સચ બોલના. પછી ચોથું છે હંમેશા સત્ય કી રાહ સત્ય કી હી જીત હોતી હે. પછી પાંચમું છે હોકી હમારા રાષ્ટ્રીય ખેલ હે. પછી ત્રીજો પ્રશ્ન છે આપ અબ્દુલ કાદિર કી જગહ હોતે તો ક્યાં કરતે? જો તમે અબ્દુલ કાદિરની જગ્યાએ હોત તો તમે શું કરત? તો જવાબ લખવાનું હમ અદી હમ અબ્દુલ કાદિર કી જગહ મેં હોતે તો, પેલું કરીને લખવાનું કાદિર કી તરહ મેં ભી સચ બોલકર અશરફિયા ડાકુઓ કો દે દેતા. પછી બે કરીને લખવાનું ડાકુઓ સે કહતા કે મેં ઇતના છોટા હુઆ छोटा होते हुए भी सच बोलता हूँ और एक आप है कि भगवान के बताए हुए नेक रास्ते पर नहीं चलते और इस प्रकार ही बेईमानी की कमाई खाते हैं।
પછી પ્રશ્ન નંબર ચાર, પઢીએ સમજીએ ઓર અપની પઢીએ ઓર સમજીએ એટલે નીચે આપ્યું છે, વાંચવાના છે અને સમજવાના છે. વિરોધાર્થી શબ્દ આપ્યા છે, શબ્દનો જવાબ પણ આપેલો જ છે, એ વાંચવાનું છે અને તમારી નોટબુકમાં લખવાનું છે. મા તો એનો વિરોધી શું થાય? તો કે બાપ. છોટા તો બ બડા તો છોટા, સચ તો જૂઠ, નેક તો બેમાન, પ્રસિદ્ધ તો અપ્રસિદ્ધ. વિરોધાર્થી શબ્દ આપેલા છે. પ્રશ્ન નંબર પાંચ, સચ્ચા બાલક કહાની કા કંથન એવં લેખન કીજીએ. પછી આપણે સચ્ચા બાળક વિશે પાઠ સમજ્યો, એના ઉપરથી ટૂંકમાં એની વાર્તા લખવાની છે. તો તમે તમારી જાતે લખજો કે આપણે પાઠ સમજ્યો, એમાંથી હિન્દીમાં તમારે ટૂંકમાં આખી વાર્તા લખવાની છે. પછી છઠ્ઠું છે, પઢ પઢકર પ્રશ્નો કે ઉત્તર દીજીએ. વાંચીને પ્રશ્નોના ઉત્તર લખવાનું છે. હિન્દી દૈનિક પત્ર, દૈનિક પત્ર એટલે સમાચાર, આપણે ઘરે છાપું આવતું હોય, ન્યૂઝપેપર આવતું હોય, દૈનિક પત્ર એટલે ન્યૂઝપેપર થાય. હિન્દીનું એક ન્યૂઝપેપર છે. કેટલી તારીખનું છે ને ક્યાંનું છે એ આપેલું છે કે હિન્દી દૈનિક પત્ર હિન્દીનું ન્યૂઝપેપર છે. અમદાવાદ, રવિવાર અઠ્ઠાવીસ ઓગસ્ટ દો હજાર ગ્યારહ. એટલે ક્યાંનું છે? તો કે અમદાવાદનું છે ને કઈ તારીખનું છે? રવિવારનું છે, અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર અગિયારનું છે. શેના વિશે છે? તો વડોદરા મેં પહેલી બાર ગણેશજી કી મિટ્ટી કી પ્રતિમા સ્થાપિત. એટલે વડોદરામાં પહેલી વખત ગણેશની મૂર્તિ, માટીથી ગણેશની મૂર્તિ બનાવીને સ્થાપના કરી, તેના વિશે ન્યૂઝપેપરમાં આર્ટિકલ આપ્યું છે, તેના ઉપરથી છે. અને ક્યાંનું આપ્યું છે? તો કે વડોદરા. उत्सव प्रिय नगरी वडोदरा में गणेश उत्सव के कुछ दिन शेष होने से शहर के छोटे मोटे युवक मंडलों द्वारा गणेश जी की प्रतिभा स्थापित करने के लिए तैयारी शुरू कर दी गई है। પછી ગણેશ ઉત્સવ પ્રિય એટલે ઉત્સવોની નગરી છે વડોદરા, તેમાં ગણેશ ઉત્સવના થોડાક દિવસ પહેલાં છે શહેરના નાના મોટા, છોટે મોટે એટલે નાના મોટા, યુવક મંડળો એટલે યુવક મંડળો હતા, તેને ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવાની શરૂઆત કરી દીધી છે. ऐसे समय पर्यावरण तथा पीओपी के प्रतिबंध को ध्यान में रख शहर के राजमहल रोड स्थित ताडफलिया सार्वजनिक युवक मंडल ने इस वर्ष पहली बार गणेश जी की मिट्टी की प्रतिभा स्थापित करने का निर्णय किया है। પછી શું કે છે કે ऐसे समय પર્યાવરણ તથા પીઓપી કે પ્રતિબંધ કો ધ્યાન મેં રખકર. એટલે શું કહે છે કે આ સમયે પર્યાવરણને ખૂબ જ નુકસાન થાય જો માટીની મૂર્તિ ન હોય તો. એટલે આ સમયે પર્યાવરણ અને પીઓપીના પ્રતિબંધને, એટલે સરકારે જે પ્રતિબંધ લગાવ્યો હોય તેને ધ્યાનમાં રાખીને વડોદરા શહેર, એટલે શહેરના રાજમહલ રોડ, એટલે તેના વિસ્તારનું નામ આપ્યું છે કે રાજમહેલ રોડ ઉપર છે, ત્યાં ત્યાંના લોકોએ એક યુવક મંડળ છે, તાડફલિયા સાર્વજનિક યુવક મંડળ એ એક મંડળનું નામ છે. इस इस वर्ष पहली बार गणेश जी की मिट्टी की प्रतिभा स्थापित करने का निर्णय किया है. એટલે આ વર્ષે પહેલી જ વખત ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવાનો વિચાર કર્યો છે. તાડફલિયા યુવક મંડળ દ્વારા પ્રથમ બાર બાવીસ ફૂટ ઊંચી તથા આઠ સો કિલો વજન કી વિશાળકાય गणेश जी की प्रतिभा बनाने का बीड़ा उठाया गया है. તાડફલિયા યુવક મંડળે પ્રથમ વખત જ, એટલે વીસ ફૂટ ઊંચી અને આઠસો કિલો વજનવાળી મોટી છે ગણેશજીની મૂર્તિ, પ્રતિમા એટલે મૂર્તિ બનાવવાના બીડું એટલે જમેદારી લીધી છે કે તે કેવડી મોટી મૂર્તિ બનાવશે? તો કે બાવીસ ફૂટ ઊંચી અને સો કિલો વજનવાળી મોટી ગણેશજીની મૂર્તિ માટીથી બનાવવાના છે. प्रतिभा के निर्माण के लिए कोलकाता से विशेष मूर्तिकार तपन मंडल के कलाकारों को बुलाया गया है. પછી મૂર્તિ બનાવવા માટે છે કોલકાતાથી વિશેષ મૂર્તિકાર, એટલે જે મૂર્તિ સરસ બનાવતા હોય એવા તપન મંડળને બોલાવવામાં આવ્યું છે. યહ કલાકાર પિછલે ડેઢ માસ સે શહર કા મહેમાન બના હુઆ હે. એટલે આ લોકો છે એ કલાકાર આવ્યા હતા એ પિછલે ડેઢ માસ સે, એટલે પાછળના દોઢ મહિનાથી શહર કા મહેમાન બના હે, એટલે શહેરના મહેમાન બન્યા છે. તથા શાસ્ત્રોક્ત વિધિ કે અનુસાર યહ ગણેશજી કી મિટ્ટી કી પ્રતિભા કો અંતિમ રૂપ દે રહા હે. એટલે શું કહે છે કે શાસ્ત્રથી વિધિ કરીને એ ગણેશજીની મૂર્તિ બનાવે છે અને તેને અંતિમ રૂપ આપી રહ્યા છે. તે ગણેશજીથી દોઢ મહિનાથી મૂર્તિ બનાવી છે. આના ઉપરથી નીચે પ્રશ્ન આપ્યા છે, તેના જવાબ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે, અખબાર મેં છપા સમાચાર કબ પ્રસિદ્ધ હુઆ હે? તો નીચે ઉપર ન્યૂઝપેપરમાં સમાચાર આપ્યા થાય કેટલી તારીખે પ્રસારિત થયું હતું? તો જવાબ આવશે, અખબાર મેં છુપા છુપે સમાચાર અઠ્યાવીસ અઠ્ઠાઈસ અગસ્ત દો હજાર ગ્યારહ કે દિન પ્રસિદ્ધ હુઆ હે. પછી બીજું છે, સમાચાર કી હેડલાઇન પઢીએ, એટલે સમાચારની હેડલાઇન, તો શેના વિશે સમાચાર છે તો એ વાંચવાનું છે. વડોદરા મેં પહેલી બાર ગણેશજી કી મૂર્તિ કી પ્રતિભા સ્થાપિત હોગી, એનો જવાબ છે એ આવશે. પછી ત્રીજું છે, સમાચાર કિસકે બારે મેં હે? સમાચાર શેના વિશે છે? જવાબ છે, સમાચાર વડોદરા મેં ગણેશ जी के लिए तैयार होने वाले गणेश जी की बाईस फुट ऊंची और आठ सौ किलो वजन की मिट्टी की प्रतिभा के बारे में है.
પછી ચોથું છે, સમાચાર પત્ર કે સંદર્ભ में કોઈ ચાર પ્રશ્ન બનાકર ઉત્તર લીખીએ. પછી ઉપર ઉપરનું આપણે જોયું ને સમાચાર પત્ર, એટલે એનું આખો પેરેગ્રાફ વાંચ્યો, એ પેરેગ્રાફમાંથી ચાર પ્રશ્ન બનાવીને લખવાના છે. તો પેલો પ્રશ્ન બનાવશું, ये કિસ શહર કે સમાચાર હે? આ કયા શહેરના સમાચાર છે? તો જવાબ લખવાનું, ये વડોદરા શહર કા સમાચાર હે. પછી બીજો બનાવશું, कौन से मंडल ने गणेश जी की प्रतिभा स्थापित करने का निर्णय किया है? જવાબ લખવાનું, તાડ તાડફલિયા સાર્વજનિક યુવક મંડળ ने गणेश जी की प्रतिभा स्थापित करने का निर्णय किया है. ત્રીજો બનાવશું, गणेश जी की प्रतिभा किससे बनाने का निर्णय किया है? તો ગણેશજીની પ્રતિભા છે એ શેનાથી બનાવવાનો નિર્ણય લીધો છે? તો એનો જવાબ લખવાનો થશે, ગણેશજી કી પ્રતિભા મિટ્ટી સે બનાને કા નિર્ણય કિયા હે. છે ચોથો પ્રશ્ન બનાવશું, પ્રતિભા નિર્માણ કે લીએ કિસકો બુલાયા ગયા હે? એટલે મૂર્તિ બનાવવા માટે કોણે બોલાવ્યા ગયા બોલાવ્યા છે? પ્રતિભા નિર્માણ કે લીએ કોલકાતા સે વિશેષ મૂર્તિકારો કો બુલાયા ગયા હે. પછી પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ ઢૂંઢકર લીખીએ. નીચે આપેલા શબ્દ છે એના સમાનાર્થી શબ્દ લખવાના છે. નગર તો એનો સમાનાર્થી થાય શહર. બડી તો વિશાલકાય. ગણપતિ તો ગણેશ. ખાસ તો વિશેષ. અતિથિ તો મહેમાન. મૂર્તિ તો પ્રતિભા પ્રતિમા. તો આ પ્રશ્નના જવાબ ઉપરના આર્ટિકલ આપ્યું છે એમાંથી લખવાના છે.